ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, ખાદી કારીગરોને સશક્ત કરવા અને ખાદી માટે મેડ ઇન ઇન્ડિયા લેબલ રજૂ કરવા QCI અને KVIC વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર થયા. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કમિશન એ ખાદી ઉદ્યોગોની ગુણવત્તા વધારવા, કારીગરોને સશક્ત બનાવવા અને ખાદી માટે મેડ ઇન ઇન્ડિયા લેબલ રજૂ કરવા માટે એક ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કર્યો, જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના ખાદીને આત્મનિર્ભરતા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવાનું વિઝન સાકાર કરે છે. કોચરબ આશ્રમ, અમદાવાદ ખાતે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે ખાદીના મહત્વ અને મહાત્મા ગાંધીનું પ્રતીક છે, જેમણે તેને ભારતના સ્વાતંત્ર્ય સંઘર્ષના પ્રતીક અને ગ્રામીણ ભારતને સશક્તિકરણના સાધન તરીકે લોકપ્રિય
માત્ર ફોટો ઓપ્શન કે આ એક પ્રેસ not કે પ્રેસ કવરેજ માટેનું નથી. QCI, તમને ખ્યાલ છે કે દેશ વિશ્વનો સૌથી મોટો સ્વચ્છતા અભિયાન હોય, ઓપન ડિફેકેશન હોય કે DRDO summer camp હોય કે પછી 100 સ્માર્ટ સિટી હોય કે ઝેડ ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ હોય કે PM Svanidhi હોય, આવા ઘણા બધા કામો કરી રહ્યા છે. અમારી 1600 લોકોની ટીમ છે, જેની આયુ, એવરેજ આયુ લગભગ 26 વર્ષ છે ભાઈઓ બહેનોની, અને ટીયર 3, ટીયર 4 સિટીમાંથી લોકો આવે છે અને આ કામ કરી રહ્યા છે. એટલે એનું
के विजन से खादी ग्रामोद्योग आयोग आज 1,35,000 करोड़ रुपए का टर्नओवर के साथ अपनी नई ऊंचाइयों पर पूज्य बापू की इस विरासत में काम कर रहा है। आज का ये एमओयू क्वालिटी के नए स्टैंडर्ड स्थापित करेगा। आज खादी माननीय प्रधानमंत्री जी के नेतृत्व में लोकल से ग्लोबल बन रही है, तब हमारे एक्सपोर्ट में हमारी क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड कैसे हो, इस दिशा।